કા મિત્રો જોયું ને પબ્લિક આજે આજે મિત્રો આપણે તમને સાંસ્કૃતિક પ્રદર્શન મેં દેખાડ્યું અને ફરી એકવાર મિત્રો મેળાની રમઝટ અને મેળાની મોજ કરાવવાની છે. તમને પબ્લિક દેખાડી દો. ટિકિટ સારું આપણે પહેલાં આવી ગયા હતા, પહેલાં આવીને સાંસ્કૃતિક પ્રદર્શનની અંદર અંદર વ્યૂ લઈ અને દેખા તમે ન જોયું ને મિત્રો તો આપણી ચેનલની અંદર વહી જજો, એટલે તમને બધા ભાગ જોવા મળશે મિત્રો. કારણ કે અત્યારે કેટલું પબ્લિક છે તમે જુઓ તો ટિકિટ લેવા માટે જ મિત્રો કેટલું પબ્લિક છે એનું કોઈ સીમા જ નથી. હમણાં તમને આખો ફરતો ફરતો આ એક વ્યૂ દેખાડી દો કે કેટલી પબ્લિક છે. અહીંથી પબ્લિક નહીં હોય વારાની અંદર કેટલું પબ્લિક છે હે ને
પબ્લિક ગામ તો પબ્લિક છે. આમાં પગ મૂકે એવો જગ્યા કઈ દેખાતી નથી અમને.
મિત્ર મિત્ર પગ
આમાં હે કેવું કે આ માણા એટલું હે ને કે વાત જવા દો ટૂંકમાં.
આજે મિત્રો જો મેળાનો જો કાલે ઘણો બધો આયોજન છે અને આજે ચાલુ થઈ ગયો, પણ જોઈને જો કેટલી ગર્દી છે
હા હા, કે અમને આમાં જવું ન જવું એ ખબર નથી પડતી.
અંદર.
હવે આપણે હવે નાગલ પર બોટાદ, હા, બોડી પીપળી, બોડી પીપળી.
આપણે ક્યાંથી આવ્યા તમે? નાગલ પર બોટાદથી આવ્યા છે. બોર્ડ પીપળીને ફરતા ગામડાવાળા છે અને મેળા અને સંસ્કૃતિ પ્રદર્શન જોયા
ના, હજી તો અમે નીકળ્યા ટ્રાફિકમાં.
બરોબર, ટ્રાફિકમાં નીકળ્યા છો અત્યારે
હવે લાગતું નથી વારો આવે એવું. આમ જવું કે ન જવું એ બે
તમે મિત્રો. તમે જોયેલો પબ્લિક આ આજે મેળાની અંદર હજુ પ્રોગ્રામ ચાલુ થયો છે, આ ટ્રાફિક થઈ છે અને પબ્લિક પણ એટલું છે. આજે સંપૂર્ણ વ્યૂ જોવા તમને મળવાનો છે મિત્રો, કેટલું પબ્લિક છે અને મેળાની ફૂલ રમઝટવાળી મોજ કરાવવાની છે. તમે મિત્રો ખાસ વાત કરું તો ન કહું, આગલા ભાગ તમે ન જોયા હોય તો જોઈ આવજો કેટલું પબ્લિક હતું ને અત્યારે કેટલું બધું પબ્લિક છે. આ અમારા સાથી મિત્રો છે, અમે સાથે સાથે આવ્યા છીએ. શું કહેવું પ્રવીણભાઈ કે આજે પ્રવીણભાઈ તે દી મજા આવી હતી ને?
બોલો, આજ બહુ ગરદી, આજે હલાય એવું નથી રહ્યું.
તે દી તમે જોયું એમ મેહુલભાઈ બધા હતા અને ફરીને આજે એકવાર આપણે ફરીને આપણે આવી ગયા છીએ. તમને સંપૂર્ણ વ્યૂ દેખાડવાના છે. કન્ટિન્યુ વિડીયોની અંદર તમે બન્યા રહેજો મિત્રો. વાહન પાર્કિંગ રોડે રોડની ઓલી સાઈડ છે આ જે મેળાનું આયોજન રહ્યું અને આપણે આ સાઈડ ઊભા છીએ. પબ્લિક કેટલું બધું છે તમને દેખાડી દઉં. આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે મેળાની અંદર. જે આ રીતનું કોઈ પબ્લિક છે, આપણે મેળામાં જવાનું છે. ક્યાં છે મિત્રો? આ તમને દેખાડી દઉં કે કેટલું મેળામાં પબ્લિક છે. જોવો તમે, ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ મેળાની અંદર અને આ તમને પબ્લિક દેખાડી રહ્યો મિત્રો. આ બધું પબ્લિક બહારથી જ છે હજુ. તમને મેળાનો વ્યૂ તો આપણે હજુ દેખાડવાનું બાકી છે. ધીમે ધીમે મેળાની અંદર એટલો શોર શરાબો થઈ રહ્યો છે કે અહીં કણે પણ અવાજ આવી રહ્યો છે મિત્રો. અને પબ્લિક કેટલું બધું છે.
પબ્લિક બધા જોઈ રહ્યા છે કે આ ભાઈ ક્યાં જશે. અને આપણે આ જગ્યાએ મિત્રો સાંસ્કૃતિક પ્રદર્શનનું જે આપણે તમને કીધું ભાગ બનાવી નાખ્યા છે, ન જોયા હોય તો તમે આપણી ચેનલની અંદર ફોલો કરી વળજો અને યુટ્યુબમાં જોતો સબસ્ક્રાઈબ કરીને જઈ તમે જોઈ શકો છો, બધા વિડીયો તમને મળી જશે. એક બે અને ત્રણ ભાગની અંદર આપણે જે વિડીયો બનાવેલા છે. અને આજે સ્પેશિયલ આપણે જઈએ છીએ મેળાની અંદર. મેળાની શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ, લાઇટોવાળા રમકડા છોકરા લઈ રહ્યા છે અને આપણા કારીગર એવા રમેશભાઈ, જો તમે અજીતભાઈ ને બે આવ્યા છે છોકરા લઈને. ફૂલ મોજ ને મેળાની અંદર ફૂલ મોજ છે. દિલીપભાઈ છોકરાને રમકડા લઈ દઈ રહ્યા છે. આવી રીતનો મેળો શરૂ થઈ ગયો છે. હજુ તો ચકડોળ ને બધું આપણે જોવાનું છે. હવે બાલનગરી ને મેળો શરૂ થઈ રહ્યો છે. આ રીતનો કઈ ગેટ છે, રોડેથી આવી ગયા છે. ધીમે ધીમે જઈ રહ્યા છે, તમને બતાવી રહ્યો છું કેટલું પબ્લિક છે અને કેવી કેવી વસ્તુ છે એ દેખાડવાના છે. ગેટની અંદર જાતા જ તે મિત્રો તમને જોવા મળશે આઈસ્ક્રીમ વાળા બધા. અને આજે પબ્લિક મિત્રો ખૂબ જ પબ્લિક છે. એક લાખ ઉપર માણસો હશે મિત્રો, ઓછામાં ઓછું એક લાખ પબ્લિક હોય છે એવું લાગે છે, કારણ કે હાલવાની આટલું બધું બહાર પબ્લિક છે તો છતાં પણ અંદર પણ આટલું પબ્લિક છે. પાઉંભાજી અને તમામ વસ્તુ જમવાનું સ્ટોલ છે જે તમને મળી રહેશે. પાણીપુરી, પાઉંભાજી, નોખી નોખી બધી આઈટમ છે, ભજીયા બધી વસ્તુ બની રહી છે. તમે જો આઈટમ બે આઈટમ પચાસની બે આઈટમ નાસ્તાવાળી. આ જગ્યાએ આપણે ઘણી બધી રીલો જોતા હોય તો પેલું કાનમાં પહેરવાની પટ્ટીને ઊંચી કરે છે બહુ. એની હમણાં હમણાં મિત્રો રીલો પણ આવેલી છે. દોઢસો ને બે દોઢસો ને બે આઈટમ. આ રીતની રમકડા વાળી માર્કેટ બજાર છે. ધીમા ધીમા હાલવાનું ચાલુ રાખજો મિત્રો. તમે તમને ચકડોળ દેખાતો છે મિત્રો. પબ્લિક તમે જોયેલો કે કેટલું પબ્લિક છે, અહીંથી નજર કરો ત્યાં સુધી પબ્લિક છે. હવે મિત્રો પહોંચી ગયા છે મેળાની અંદર અને આવતાને વેત જ તમે જુઓ બે મિનિટ ટીંગી રહેવાનું અને સો ના હજાર રૂપિયા એવું બધું આયોજન છે. અને છોકરાને ઉપર દોડે દોડે જોવા તમે દોડવાનું છે રમત ગમતનું. અને પછી બધા સગડોળ તમને જોયું ધીમે ધીમે જાઓ અને દેખાડું. સંપૂર્ણ મેળાનો વ્યૂ આપણે દેખાડવાના છે. આને બે મિનિટ થવા આવી છે, લગભગ વિજેતા હશે એવું લાગે છે.
કે વિન થાય તો થાય. તમે જો સો ને હજાર મિત્રો આ આપણે વિજેતા થાય છે. એ હાથ ફરવા માંડ્યા છે, નક્કી નહીં લગભગ વિનર થાય છે કે નહીં એ જોવાનું છે આપણે. પછી સગડો બાજુ આ જો ઉતરી ગયા અને હારી ગયા. આ રીતનો કઈક મેળો છે, તોફા અહીં મળે છે. મેળાની અંદર પ્રવેશ કરતા જ મિત્રો તમે જો છોકરા દડા લઈ અને કેવા કૂદી રહ્યા, રમી રહ્યા. પણ ગીત વાગી રહ્યું છે એટલે આપણને ગીત નડવાથી આપણે આનો અવાજ પણ મિત્રો બંધ કરવો પડશે. કેવા ગીત વાગે છે, છોટા ભીમની અંદર છોકરા જેવા કેવા ભરી રહ્યા છે. એ કેવો મેળો છે આજે આપણે દેખાડવાના છીએ. દેખાડશું ટ્રેન મિત્રો, તમને દેખાડે બાળકોને ફેરવાની ટ્રેન. એ આ જઈ રહી છે ટ્રેન, જો બાળકોને ફેરવી રહી છે ટ્રેન. ટ્રેન ની અંદર આવી રીતની ટ્રેન હતી. આપણે આવી ગઈ છે હોડી નીચે. તમે જો હોડી આવી રીતે એક જ આમ અધર કરે ને બધા શોર શરાબો કરી રહ્યા છે. આ ચકડોળ છે, હજુ ચકડોળ પાસે પણ આપણે જવાના છીએ. મેળાનો વ્યૂ અને મોજ લઈ લો મિત્રો, ઘરે બેઠા જોવો તો એકદમ સીધા આપણે આવી ગયા છે મેળાની અંદર વચ્ચો વચ ફૂલ પબ્લિક કે સાથ. અને આ આપણે ફૂલ આડી ચકડી ફરતી હોઈએ છીએ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ચકડોળ નીચે. એકદમ તમે જોઈ રહ્યા છો, એક્ઝેક્ટ આપણે ચકડોળ નીચે પહોંચી ગયા છીએ. અને બ્રેક ડાન્સ છે અને હોડી તો તમે જોઈ મિત્રો, મગર. ત્યાંથી આપણે પહોંચ્યા બ્રેક ડાન્સ. નીચે આગળ જો ટ્રેન ની અંદર જોવા જવાના છે. મેળાની ફૂલ મોજ કરી રહ્યા છે બધા લોકો. મિત્રો આપણા મગરવાળી ટ્રેન ની અંદર પહોંચી ગયા છીએ. જે મગરવાળી ટ્રેન જો બધા જઈ રહ્યા છે, કેવી રીતની છે એ દેખાડી દઉં. મેળાનો વ્યૂ લેતા હોય તો સંપૂર્ણ વ્યૂ દેખાડો. આ તમે જો છે ને એકદમ ઝકાસ, બાળકોને લઈ અને ફરી રહ્યા છે, ટ્રેન જઈ રહી છે. હવે આપણે મેળાના પાછળ આવી ગયા છીએ અને મગર બહુ છેલ્લે છે. અને આ છે ચકડોળ મેળો, તમે જોઈ રહ્યા છો. બહુ પાછળ વાળો આવે મિત્રો, બહુ પાછળ મગર. મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે આવી ગયા અંદર ગોરીલો જોવા અને શંકર ભગવાનના દર્શન કરી અહીંથી આપણે બહાર નીકળવાના છીએ. બહારનો રસ્તો તમે જોઈ રહ્યા છો. આવું કંઈક અંદરનું લોકેશન છે.
નાસ્તા પાણી કરીને અંદરથી આપણે વળ્યા છીએ અને સિક્યુરિટી ગાર્ડ કંઈ આડોળું તોડે નહીં એ માટે છે. અહીંથી આપણે બહાર જવાના છીએ. તો મિત્રો મેળાની અંદરથી આપણે સંસ્કૃતિ પ્રદર્શન રહ્યું એની અંદર આપણે ઘણા ભાગ લીધા છે, પણ અંદર આવ્યા છે તો લાવો. મેં કીધું આજે આઈશ્રીમાં ખોડિયારમાં એના દર્શન તમે કરી લો. કેવા સારા સારા સુંદર અને દ્રશ્ય બનાવ્યા છે. આજે સ્પેશિયલ આપણે ભાગ લીધો છે મિત્રો, અંદર આવ્યો છે સૈન સ્પેશિયલ આપણે ટિકિટ લઈને અંદર આવ્યા છે મિત્રો. તમને હવે તો મિત્રો તમે દર્શન કરો ઉમૈયા માતાના, કેવું આ બધું માટીથી મિત્રો કામ બનાવેલું છે અને ખૂબ આની અંદર મિત્રો ત્રણેક મહિના કામ ચાલુ છે. અને તમે જુઓ તો આ બધા માટીથી બનાવેલા અને ઘડા લાવેલા છતરીઓ, ફૂલ લાઇટિંગ બધું વસ્તુ કરેલી છે. દેવી સરસ્વતી માતા છે અને આગળ જુઓ તો દેવી લક્ષ્મી માતા છે અને પછી દેવી મા દુર્ગા છે. એમ સંપૂર્ણ આપણે દર્શન કરતા હોય છીએ. અને હવે તમને એક નાની એવી સેલ્ફી ટીક દેખાડી દઉં મિત્રો. મિત્રો આપણે આવી ગયા છીએ સેલ્ફી ટીકની અંદર. આવી રીતે કોઈ બધા સેલ્ફી લઈ રહ્યા અને વીડિયો બનાવી રહ્યા છે. અને અત્યારે જાય તમે જોયું મિત્ર આપણા ગયા છે. ઘણા બધા રીલું બનાવવા માટે આ જગ્યાએ લાઇટિંગ સારું રીલ બનાવવા માટે આ જગ્યાએ આવતા હોય છે. હજુ આપણે આગળ જઈએ અને સમુદ્ર મંથન પણ તમને દેખાડી દઈશ કાંઈ વખત. હવે મિત્રો તમને કીધું આપણે સમુદ્ર મંથનનું જે દ્રશ્ય રહ્યું એ દેખાડી રહ્યા છીએ. તમે સમુદ્ર મંથન થઈ રહ્યું છે જેની અંદર અનમોલ રત્ન નીકળ્યા એનું વર્ણન કરેલું છે. આજે એ દ્રશ્ય છે. અને આગળ હું જઈશ એટલે તમને મિત્રો કૃષ્ણ ભગવાન જે દરિયાની અંદરથી કાળિયાદત્ત રાક્ષસને કાઢ્યો એ પણ આપણે દ્રશ્ય દેખાડવાનું છે. અર્જુનનો રથ છે, ઘણા બધા એવા સારા સારા ચિત્રો છે એ દેખાડવાનો છું. ગાયો તમને જેમ બને મિત્રો આગલા ભાગમાં લીધું છે, આ બધું તમને આ ભાગમાં નહોતું દેખાડવાનું, પણ મારી પાસે ટાઈમ મળ્યો તો મિત્રોને અમુક ઘણા બધા પાસે નહીં જાય આ ભાગની અંદર. હવે મિત્રો મોર તમે જો આજે કેવો સરસ મજાનો મોર બનાવેલો છે અને આની અંદર પણ રીલું બનતી હોય છે. જે રીલું બને ને એના વ્યૂ તમને દેખાડી રહ્યો છું. હવે કયો આગળ જાય અને પછી ઝડપી મિત્રો તમને દેખાડવાની કોશિશ કરી. આ મિત્રો તમે જો જેતપુરના રામબાઈ એના દ્રશ્ય છે. મિત્રો અહીંયા તમે ટિકિટ લઈને આવો ને તોય પણ વાર લાગે ને તમે બધું નહીં જોઈ શકો, એટલે તમે વિડીયોની અંદર કટ ન કરતા અને શાંતિપૂર્વક તમે વિડીયો જોશો એટલે સંપૂર્ણ વ્યૂ જોવા મળવાનો છે. કેવો વ્યૂ મળ્યો, મજા આવી ને મિત્રો? દીવડાની અંદર બધા વ્યૂ લીધેલા છે. પછી હવે બધા ભગવાન તમને જોવા મળશે. અહીંયા આપણે આગળ જવાના છે. સિક્યુરિટી ગાર્ડ સીટી મારે એટલે આપણે જોતા હતા કે શું હતું, પણ કાંઈ જ નહીં મિત્રો. ભગવાન વિષ્ણુ, વિષ્ણુ ભગવાનનું અને કળશ સાથે સંપૂર્ણ વ્યૂ તમને ભગવાનના દેખાડવાનો છું. આગળ પરશુરામ પણ છે. હવે તમે કીધું પરશુરામ દેખાડો છો, પરશુરામ છે અને ભગવાન રામ પણ છે, એ પણ આપણે દેખાડવાના છે આગળની. પબ્લિક છે, બધા લોકો જોતા જાય છે. સ્વયંસેવકની ખુરશી પડી છે, સ્વયંસેવક છે નહીં. અને આ જગ્યા છે ડાયનાસોર, એ પણ તમને હું દેખાડી દઈશ મિત્રો. આગલા ભાગમાં તમે જોયું, પણ ડાયનાસોર તમને દેખાડી દઉં એટલે તમને આવવાનું મન થાય કે ના બાકી વસ્તુ તો છે. આવી રીતના વ્યૂ મળી રહ્યો છે. તમને કીધું કે ડાયનાસોર દેખાડી દઈશ. કાલિયા નાગ, કાલિયા નાગ ઉપર કૃષ્ણ ભગવાન સમુદ્રમાં બહાર આવે એનું દ્રશ્ય છે, દેખાડી દઈશ. અહીંથી હવે મિત્રો આપણે આગળ જવાના છે. મિત્રો તમે જોયું ડાયનાસોર સાથે અજગર, એ તમે નિરખીથી જોજો કે ડાયનાસોર સાથે અજગર છે. જે મિત્ર બધા ડાગલા જોતા હોય છે પોપટને, તમે જો વાંદરો ને સિંહ ને બધા સાથે ફોટો ને રીલો બનાવતા હોય, બધું નકલી છે, પણ આ એક લીમડો તમને અસલી જોવા મળશે. જો અંદર ધારોડિયા છે, પણ બાકી લીમડો અસલી હો, એ તો મજા આવી કે ના ના બાકી લીમડો તો હાથો હોય. હે જઈશું આપણે બાળનગરીમાંથી આગળ. હવે મિત્રો આ કઈ જગ્યાએ પહોંચ્યા તમને ખબર પડી. યમરાજ અને આપણે બહાર નીકળવાના છીએ હનુમાનજી. જો વાર છે થોડું કાંઈ ફરીને આપણે જવાના છીએ. અને ખાસ વાત કરીએ તો મિત્રો આપણે તે દી આવે એની કરતાં કેવડું મોટું પબ્લિક છે તમે જો. આ જગ્યાએ ડાગલા હારે બધા ફોટા પાડી રહ્યા છે, પણ પબ્લિક મિત્રો આજે આપણે તારીખ વીસ બાર બે હજાર પચીસનો જે મેળો થયો એ તમે લોયા ધામની અંદર જોઈ રહ્યા છો અને પબ્લિક બધું બહાર નીકળી રહ્યું છે.
અંદર આવવામાં ગરદી ને જવામાં ગરદી.
આવવામાં એટલી ગરદી હતી અને જવામાં પણ એટલી ગરદી છે. અમારા પ્રવીણભાઈ એમ કહે છે આ જગ્યાએ આપણે ઓલા સસલાને એવું રિયલ જોયું હતું. ધીમે ધીમે બહાર નીકળી રહ્યા છીએ મિત્રો.
જે સાંસ્કૃતિક પ્રદર્શન તમે જોયું, મેળો જોયો, સંપૂર્ણ વ્યૂ તમને દેખાડી રહ્યો હું. હવે જો બીજો મેળો રહ્યો ને આપણે એ જોવા જવાના છીએ. પછી મંદિર તરફ તો હજુ મંદિરે પણ આપણે જવાના છે. જો જગ્યા અત્યારે ટાઈમ રહે, કારણ કે ટાઈમ ઘણો અગિયાર વાગી ગયા છે, ટાઈમ રહે પ્રમાણે દેખાડતો છે. તમે જોયો સંપૂર્ણ મેળો. હવે બીજો આ કઈ બે બે મેળા છે ને, એટલે તમને બીજો મેળો હું દેખાડવા જઈ રહ્યો છું. જો જગ્યા હશે તો આપણે જોઈશું. તમને વાત કરી બીજો મેળો દેખાડી દઉં તો આનંદ મેળો આપણે આવી ગયો છે. જે લોયા ધામની અંદર આનંદ મેળો, બીજો મેળો તમને દેખાડવાનો છે. તો મિત્રો આજે પૂર્ણ થાય તમને બીજા ભાગની અંદર દેખાડી સંપૂર્ણ મેળો અને સંપૂર્ણ વ્યૂ કે બીજા મેળાની અંદર કેવી મજા આવે છે. આ રીતનો કંઈક મેળો બીજો છે.